સુરતના ભાગળ ચાર રસ્તા પર કાલે દુબઈમાં રમાયેલ ભારત પાકિસ્તાનની મેચમાં ભારતનો વિજય થતાં જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. દુબઈમાં ભારે દબાણ વચ્ચે એશિયા કપમાં ભારતની પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી. મેચ પત્યા બાદ પાકિસ્તાનની ટીમ રાહ જોતી રહીને ટીમ ઇન્ડિયા હાથ મિલાવ્યા વગર જતી રહી. તેવામાં સુરતના ભાગળ ચાર રસ્તા પર પાકિસ્તાન પર ભારતનો વિજયનો ઉત્સવ મનાવવામાં આવ્યો. સેંકડો લોકો એકસાથે ભાગળ પર ઉતરી આવતા સુરત પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આ વખતે પાછું ભારત આ જીતી ગયું છે તો બધા લોકો એક્સાઇટેડ છે.
તમે શું કહેશો કે આજે ઓપરેશન સિંદૂરનો બદલો લીધો?
હા, લીધો, એવું હું કહેવા માંગુ છું.
હું અહીંયા ભાગળ જ રહું છું.
ઓકે બેન, શું કહેશો આજે ભારત પાકિસ્તાનના મેચમાં?
ભારત પાકિસ્તાનની મેચ આવે એટલે, મેચ ચાલુ થાય એટલે બધામાં ઉત્સુકતા હોય કે ભાગળ ચાર રસ્તા ગાડી આવીએ, ભેગા થઈએ અને ઝંડો લહેરાઈએ અને ભારત માતા કી જય, જય હિન્દ, જય હિન્દ બોલીએ બસ.
તમે એ તો કહેશો બરોબર છે, જય હિન્દ કેવું જોઈએ આપણને જરૂરી છે, તો તમને એમ લાગે છે કે ઓપરેશન સિંદૂરનો બદલો લીધો?
ઓફકોર્સ ઓફકોર્સ ઓપરેશન સિંદૂરનો બદલો લીધો અને બધામાં અત્યારે એની પર ખુન્નસ છે જ કે ભાઈ એ લોકોને હરાય ને આપણે જીત્યા, આપણે આપણે આગળ વધ્યા એમ.
અહીંયા ભાગલ પર જ રહું છું, પણ આ જીત હિન્દુસ્તાનનાથી ઓપરેશન સિંદૂરની જ છે. અમે આ ઓપરેશન સિંદૂરનો આજે બદલો જ લીધો છે અને ખરેખર પાકિસ્તાન સામે આપણે જીતવું જ પડે અને જીતવું જ.
તો પેલા એક
લાલગેટ ખાણ બજારથી, લાલગેટ ખાણ બજારથી.
આજે ભારત અને પાકિસ્તાનનો મેચ હતો, તમે શું કહેશો?
હા,
પહેલા આ સુરતની કઈ જગ્યા છે?
પાકિસ્તાન
સુરતની આ કઈ જગ્યા છે?
આ તો આપને છે ને ભાગલ ચાર રસ્તા પરથી અમે એ છે રાજમાર્ગ પર દર વર્ષે આવી રીતે અમે ચાલીસ વર્ષથી જ્યારે પાકિસ્તાન હારતું હોય ત્યારે અમે અહીંયા વિજય ઉત્સવ મનાવવા આવીએ જ છીએ. ને આ પાકિસ્તાનને જે આપણે સિંદૂરનો બદલો લીધો તેવી રીતે આપણે ક્રિકેટમાં બી આ સિંદૂર જ છે, સમજી લેજો. હજુ બી જ્યારે બી પાકિસ્તાન રમવા આવશે ત્યારે આવી રીતે હાર જ આપ આપ આપને ભારતવાળા તત્પર છે.
શું કહેશો, આ આટલી તાકાતો પબ્લિક આવી છે, તમે શું મેસેજ આપવા માંગશો ભારત પાકિસ્તાન?
મેસેજ તો કંઈ નહીં, આ હિસાબે આવવું જ જોઈએ દરેક ભારતીયોએ ને દરેક સુરતવાસીઓએ આવવું જોઈએ. ભાગલ પર તો આવવું જ જોઈએ. ભાગલ સુરતની શાન છે.
આપનું નામ?
લાલગેટ ખાન બજાર.
કેટલા વર્ષોથી તમે ભાગલ ઉપર આવો છો?
ભાગળ છન્નુની છન્નુની સાલથી આવીએ છીએ.
શું કહેશો, આજે ભારત અને પાકિસ્તાનના મેચમાં પાકિસ્તાનની હાર થઈ છે?
બસ આ આપણે તો આનંદ જ મનાવવાનો, ભારતીય આપણો એ છે ઉત્સવ, એ જ પાકિસ્તાનને હરાવવાનું જ છે. હર હર વખત હારશું, આપણે નહીં રહેશું તો બી હરાવશું.
ભારત માતા કે વંદે માતરમ, ભારત માતા કે. ઇન્ડિયા જીત્યું છે એને અમને બહુ લાગણી છે કે ઓપરેશન સિંદૂર પછી આ બીજો એક જશન છે અમારા માટે, એમાં તો અમને ખૂબ ખૂબ આભાર.
હું અડાજણથી આવું છું, અડાજણથી.
શું કહેશો આજે અડાજણથી?
હા, અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ, નાનાથી મોટા અહીંયા દર વર્ષે પાકિસ્તાન અમે જીત પછી અમે ભાગળ પર આવીએ છીએ અને અમને બહુ ખુશી થાય છે. ભારત આપણું પાકિસ્તાનને અમે દર વર્ષે જીતતું રહેવું જોઈએ અને આપણે આવી રીતના પાકિસ્તાન સાથે બદલો રહેતો રહ્યો છે મિશન સિંદૂરનો.
ઓપરેશન સિંદૂરનો તમને બદલો પૂરો થયો કે નહીં?
હજુ પૂરેપૂરો પૂરો થયેલો નહીં કહેવાય. આપણે હજુ હજુ હરાવશું ને હજુ બદલો લેતા રહેશું દર વર્ષે. બોલો ભારત માતા કી! વંદે!
હું અહીંયા ભાગલ પર જ રહું છું. હર વખતે જ્યારે ઇન્ડિયા પાકિસ્તાન જ્યારે મેચ જીતે છે, ઇન્ડિયા જીતે છે, ત્યારે અહીંયા ભાગલ પર આવવું જ હોય છે અને બહુ મજા આવે છે.
તમને બેન એમ લાગે છે કે
હા, એકદમ સો ટકા લાગે છે કે લીધો છે ને લેવો જ જોઈએ. હર વખતે જીતવું જ જોઈએ.
ભારતની વિજય ઉજવણી કરવા માટે લોકોના, શહેરના લોકો ભાગલ ચાર રસ્તામાં મોટા સંખ્યામાં એકઠા થયું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાવચેતી પગલાં તરીકે ભાગલ અને શહેરના મહત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગલ ચાર રસ્તામાં ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, સંપૂર્ણ નોર્મલ છે.
સર, કાશ્મીરમાં જે રીતનો માહોલ હતો એ પ્રમાણે જે રીતે વિરોધ થયો છે તેનું શું કહેશો?
અત્યારે ભાગલ ચાર રસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કંઈ આ પ્રકારના જોવામાં આવેલ નથી.
ક્રાઉડ કેવો હતો?
ક્રાઉડ મોટા સંખ્યામાં ભાગલમાં તૈનાત હતા.
સાબિર સૈયદ સાથે યાસીન દારા, Divyang News, સુરત.